સાચો પ્રેમ કર્યો ને, ખોટો નહીં ભાઈ, એક જગ્યા પર થયો ને પ્રેમ કહેવાય યાર. એટલે સાચો પ્રેમ કર્યો હોય ને કદાચ સંભાળ લેનારી જતી રહે ને તો મૂંઝાવાનું નહીં, જવાબ આલ દેવાનો. કેવો ખબર છે? સાચા પ્રેમની વાત છે ભાઈ. આજે નહીં તો કાલે એ તને મારા વિના નહીં હાલે. હો ભલે તું આજ મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હરેક પળે. આજે નહીં તો કાલે એ તને મારા વિના રે નહીં હાલે. એ તને મારા રે વિના રે નહીં હાલે. આજે નહીં તો કાલે તને મારા વિના નહીં હાલે. એના ગયા પછી જિંદગી હાવ પૂરી થઈ જઈ. એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. એના ગયા પછી જિંદગી હાવ પૂરી થઈ ગઈ. મારી સંભાળ લેનારી જતી રે રહી. અરે રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. એ મારી વાતના વિહામો મને મળ્યા વગર ગઈ. મારી વાતના વિહામો મને મળ્યા વગર ગઈ. સંભાળ લેનારી જતી રે રહી. રોજ મારી સંભાળ લેનારી એ જતી રે રહી. આ ગીતની કેવી તાકાત છે યાર, બધાના મોબાઈલ ચાલુ થઈ ગયા, બોલો. હા હા. અને પાછું તમને કહું, હું પ્રોગ્રામ પતે ને એટલે ઇન્સ્ટાગ્રામ પહેલું જોઉં છું, મારું એકાઉન્ટ, એટલે કોને કોને એમાં, એટલે આ ગીત વધારે મેન્શન કરશે બધા. જય હો. હા વિશાલભાઈ.
આડી પોથી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી. એની ઓઢણીથી મારો પરસેવો લૂછતી, ખબર છે મારા માટે પેપળાય પૂજતી. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરશું. મારા હાથમાંથી સુખની રેખા હટી રે ગઈ, મારા હાથમાંથી સુખની રેખા હટી રે ગઈ. સાચું કહી દઉં, જીગાની સંભાળ લેનારી જતી રે રહી. मेरी किस्मत में तू नहीं शायद, क्यों तेरा इंतजार करता हूँ। मैं तुझे कल भी प्यार करता था, मैं तुझे अब भी प्यार करता हूँ। मेरी किस्मत में तू नहीं शायद। અને આજે નહીં તો કાલે એ તને મારા વિના નહીં હાલે. હો ભલે તું આજ મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હરેક પળે. આજે નહીં તો કાલે એ તને મારા વિના રે નહીં હાલે. એ તને મારા રે વિના રે નહીં હાલે. આહા.
અમારી યુટ્યુબ ચેનલ ગાયત્રી ડિજિટલ માણસાને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં.